આજે મારે તમારી સાથે એક પેરેન્ટિંગની વાત શેર કરવી છે. એક પરિવારમાં એક નાનકડી દીકરી, એના પિતા પ્રત્યે ખૂબ એને પ્રેમ. સાંજ પડતા જ દરવાજે પિતાની રાહ જોતી હોય. જેવા તેના પિતા ઘરમાં પ્રવેશ કરે કે તરત જ એને ગળે વળગી અને ખૂબ સ્નેહથી એને મળે અને એના પિતાનો આખા દિવસનો થાક ઉતારી દે એવી એ દીકરીનો પ્રેમ. આ જોઈ એના માતાને હંમેશા પ્રશ્ન રહે કે એના પિતા દીકરી માટે કશું લાવતા નથી, છતાં દીકરીને પિતા પ્રત્યે કેટલો વાલ છે, ક્યારેક તો એના માટે ચોકલેટ, આઈસ્ક્રીમ કે રમકડા લઈને આવતા હોય તો. એટલે ઘણી વખત આવું કહેવા છતાં પિતાએ આ વાત ધ્યાનમાં ન લીધી અને એ વખતે એક દિવસ નાની એવી વાતમાં બંનેને રકઝક થાય છે અને ત્યારે એના પિતા ખૂબ સરસ વાત કરે છે કે મારે મારી દીકરીને વસ્તુ પ્રત્યેનો સ્નેહ જો હું જગાવીશ તો એને સંબંધોનો સંવેદનશીલતા છે તે સુકાઈ જશે. મારે મારા અને મારા દીકરીના પ્રેમ વચ્ચે વસ્તુને લાવવી નથી. જ્યારે હું વસ્તુ આપીશ ત્યારે એ જેટલો વાત્સલ્ય અને પ્રેમ મારા પ્રત્યે છે એ વસ્તુ પ્રત્યે થઈ જશે. અને ખરેખર આ વાત સમજવા જેવી છે. બાળકને તો વસ્તુ કરતાં વ્યક્તિ જ વધારે વાલી છે, પરંતુ આપણે જ ક્યાંક એને વસ્તુ પ્રત્યેનો મોહ નથી જગાવતા ને અને જાણે અજાણે વસ્તુ પ્રત્યે લગાવ આપણે વધારીએ છીએ અને ભવિષ્યમાં આપણને જ તકલીફ આપે છે. તો આ વાત ધ્યાનમાં રાખવા જેવી છે.